કાર્યક્રમને આગળ વધાવતા આપણે જેના માટે ભેગા થયા છીએ એવા વિદ્યાર્થી કે જે સમાજના દીવડાઓ છે, કે જે સમાજને આરતી સમયે વાગે નહીં ટોકરી શું કામની, આ
તૃતીય નંબરે આવે છે ચૌહાણ ઈશા. દ્વિતીય નંબરે
શરૂઆત કરીએ. हर आंख यहाँ यूं तो बहुत रोती है, हर बूंद मगर अर्क नहीं होती है, मगर जो देख के रोते हैं जमाने के गम, उस आंख से आंसू गिरे वो मोती है।
ખૂબ સરસ સંસ્થાનો પરિચય આપ્યો. આ સંસ્થા માટે કહેવું પડે કે ચલો ચાંદ કા કિરદાર અપના લે હમ દોસ્તો. રોશની ફેલાવવાનું કામ આ સંગઠન કરે છે. હવે આપણે જે કાર્ય માટે એકત્રિત થયા છીએ અને જે કાર્યના નિમિત્ત આ વિદ્યાર્થીગણ બન્યા છે, ત્યારે વિદ્યાર્થીઓને પોખવાનો અવસર આવ્યો છે, તો કાર્ય
સર્વ સર્વ યુનિયન કેમ્પ તેમજ કોરોના જેવી વૈશ્વિક મહામારીમાં કીટ વિતરણ અને ભોજન.